છો મારા વાલા ગુજરાતીઓ, તમારે પણ સેકન્ડ હેન્ડમાં ફાર્માટેકનું ટ્રેક્ટર ખરીદવું છે, એ પણ પાછું ચેમ્પિયન, તો પછી વાટસી વાતની જુઓ છો. તમારા માટે અમે ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. કંપનીના ફૂલ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે મિત્રો. બે હજાર અગિયારનું ટ્રેક્ટર છે અને કંપની ટાયરમાં ટ્રેક્ટર મળતું હોય તો કોઈને પૂછવા પણ ન જવાય ભાઈ. પાછલા ટાયર કંપની ટાયરમાં છે. બે હજાર અગિયારના કંપની ટાયરમાં જો ટ્રેક્ટર મળતું હોય ને તો એને ખરું સોનું કહેવાય મિત્રો. આ ટ્રેક્ટર તમારે ખરીદવું હોય તો તમને ધાનેરાની અંદર વીએન એગ્રીકલ્ચર સોનાલિકા ટ્રેક્ટરના શોરૂમ પર જોવા મળશે. અને ખાસ મારી વાત એ જણાવવાની છે કે જે વહેલા તે પહેલાં આ ટ્રેક્ટર ખરીદવા આવતો પહેલાં અને ફોન કરવાનો રહેશે તમારે, અથવા કોમેન્ટની અંદર એનો રિપ્લાય આપીશું. અને બીજી વાત એ છે કે તમે વગર ફોન કર્યા અહીંયા ડીઝલ કા પેટ્રોલ બાળીને આવશો તો અમારી કોઈ જવાબદારી રહેશે નહીં મિત્ર, કારણ કે ટ્રેક્ટર જો સારી વસ્તુ હોય ને તો ઊભી પણ નથી રહેતી. તો મિત્રો, આ ટ્રેક્ટર પણ જે મિત્રને ખરીદવું હોય તો બહુ સારું અને બહુ કન્ડિશનમાં ટ્રેક્ટર પણ છે મિત્રો. તમે જોઈ શકો છો, કંપનીના બે હજાર અગિયારનું આવું સુપર હિટ ટ્રેક્ટર હોય તો કોને ખરીદવું ન ગમે મારા વાલા? આની કિંમત હું જે નંબર આપીશ એના ઉપરથી તમારે પૂછી લેવાનું રહેશે. અને બીજી વાત એ છે કે ટ્રેક્ટર ભાઈ એવું લાગે છે કે ભાઈ બે હજાર વીસ બાવીસ પણ એના સામે ઝાંખું પડી જાય.